નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મેરા પહેલા વોટ દેશ કે લીએ. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના સ્વયંસેવકો દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્ણાવતી યુનિવર્સિટીના પ્રોગ્રામ ઓફિસર અંજલિ પટેલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનાઇટેડ વર્લ્ડ સ્કૂલ ઓફ લોની વિદ્યાર્થીની હિરણ્યમયી પંડ્યા દ્વારા વોટિંગ અવેરનેસના પોસ્ટર બનાવવામાં આવ્યા હતા. તે ઉપરાંત એનએસએસ સેક્રેટરી ધ્રુવી શાહ, હરસહજ બીર સિંઘ, હિમાંશુ ભંશાલી જેવા વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામનું તમામ આયોજન કર્યું હતું. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ. લોકશાહી દેશ તરીકે ભારત ચૂંટણીના પાયા પર બનેલો દેશ છે. મતદાન એ બંધારણીય અધિકાર છે, જે આપણને વિશેષાધિકૃત છે. આપણો મત પરિવર્તન લાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. ભારતીયોએ આપણી આઝાદી જીતવા માટે સંઘર્ષ કર્યો અને તેમના કારણે આપણને મતદાન આપવાનો અધિકાર મળ્યો છે. મત આપવાના આપણા અધિકારનો ઉપયોગ આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ ભારત માટે જે કલ્પના કરી હતી તેનું સમર્થન કરે છે. વધુ સારા ભારત માટે મતદાન કરીને આપણે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ અને આપણી પાછલી પેઢીઓના સંઘર્ષનું સન્માન કરી મતદાન કરીએ. આંતરરાષ્ટ્રીય મહિલા સપ્તાહ ઉજવણી નિમિત્તે ગાંધીનગરના કુડાસણ ખાતે શ્રી શ્યામા પ્રસાદ મુખર્જી નગર સોસાયટીમાં તાજેતરમાં બહેનો માટે સાર્થક ફાઉન્ડેશન તથા સામાજિક કાર્યકર્તા શ્રીમતી ભારતીબેન પોપટના સંયુક્ત ઉપક્રમે એક સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને શ્રીમતી કૃષ્ણાબા રાજપૂત, કે જેમણે સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે સૌને માહિતગાર કરી મહિલા દિનની શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમની શરૂઆત કોર્પોરેટર શ્રી શૈલાબેન ત્રિવેદી તથા ઋષિકાબેન ચક્રવર્તી દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારતીબેન પોપટ દ્વારા તેમજ દર્શન રાજપૂત દ્વારા આગવી અને કુશળ શૈલીમાં એન્કરિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચ વર્ષથી લઈ દરેક ઉંમરની બહેનોએ ભાગ લીધો હતો. સંગીત ખુરશી, લીંબુ ચમચી, ડાન્સ તેમજ સિંગિંગ હરીફાઈમાં વિજેતા બહેનોને ઇનામ આપી સન્માનવામાં આવ્યા હતા. આ સાથે ભાગ લેનાર દરેક માટે લહાણી, નાસ્તો તેમજ કોલ્ડ્રિંકની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર ઇનામોના દાતા શ્રીમતી ઋષિકાબેન તેમજ મહેમાન શ્રી શૈલાબેન ત્રિવેદીએ મહિલાઓની પ્રગતિ તેમજ મહિલાઓના ઉત્થાન વિશે ખૂબ સુંદર માહિતી આપી હતી. અંતમાં બહેનોએ ગુજરાતની ઓળખ એવા ગરબાની મોજ માણી હતી અને આ સાથે દર્શન રાજપૂત દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંધ્યાબા, ધરિત્રીબેન, ઉષાબેન, દીપિકાબેન, રમીલાબેન, મીનાક્ષીબેન વગેરે બહેનોએ ખૂબ સુંદર સહયોગ આપ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.